આ વર્ષે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તૈયાર થયેલો પાક નષ્ટ થવાના કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય. છોટાઉદેપુર જિલ્લાના ત્રણ તાલુકામાં પણ કપાસનો પાક સંપૂર્ણપણે નષ્ટ થયો હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી ચૂકવવામાં આવી નથી. ખેડૂતો એક દાણામાંથી અનેક દાણા કરવા માટે વ્યાજે રૂપિયા લઈને પોતાના ઘરેણાઓ ગીરવે મૂકીને ખેતી કરતા હોય છે. હાલ ખેડૂતો પાસે કમાણીનું કોઈ સાધન નથી, તેઓ આર્થિક તંગી અનુભવી રહ્યા છે. ત્યારે તેઓ દ્વારા માંગણી કરવામાં આવી છે કે આ સહાય વહેલી તકે ચૂકવવામાં આવે, જેથી તેઓ આ આર્થિક તંગી સામે રક્ષણ મેળવી શકે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી, સંખેડા ત્રણ તાલુકાના ખેડૂતો કપાસની ખેતી ઉપર નભે છે. કમોસમી વરસાદ પડતા કપાસના છોડ ઊભા ઊભા સુકાઈ જતા કપાસના છોડ ઉપર લાગેલા ડીંડવા સુકાઈ ગયા છે. ખેડૂતો લાખો રૂપિયાનો ખર્ચ કરી કપાસની ખેતીમાં ખેડૂતોને લણવાનો સમય આવ્યો ત્યારે કમોસમી વરસાદે કપાસની ખેતીને નષ્ટ કરી નાખી છે. હાલ કપાસની ખેતી નષ્ટ થતાં પાયમાલ ખેડૂતો થઈ ગયા છે, જ્યારે બજારોમાં પણ ખેડૂતોને વેપારીઓ ધિરાણ કરવાનું બંધ કરી દીધું છે. સોના ચાંદીના દાગીના ગીરવે મૂકવા પડ્યા છે. જીવન નિર્વાહ ચલાવવા માટે બીજી કોઈ મજૂરી પણ ચાલતી નથી. તેવા સમયે ખેડૂતો જાય જાયને તો જાય ક્યાં તેવી પરિસ્થિતિમાં ઊભી થઈ છે અને શિયાળાની ખેતી કરવા માટે ખેડૂતો પાસે નાણાં બચ્યા નથી, બેંકો પણ ધિરાણ આપતી નથી. ત્યારે પરિસ્થિતિમાં ખેડૂતો પાયમાલ બની ગયા છે અને આવી પરિસ્થિતિમાં સરકાર વહેલી તકે તેઓને સહાય ચૂકવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
કપાસની ખેતી આ સાલ માટે હાવ નિષ્ફળ ગઈ છે. હવે અમારે ખેતીનું વાવેતર કઈ રીતે કરવું? કોઈ મજૂરી ધંધો નહીં, લોકોને રોટલા ખાવાના ફાફા છે અત્યારે સાહેબ.
અને સહાય મળી?
સહાય કશું નથી મળી. બબે હજાર રૂપિયા સરકાર અમને લાખે છે, એ ક્યારેક ક્યારેક લાખે, એ મળે એ એનાથી જ જીવવાનું, પછી કોઈ ધંધો નહીં,
કપાસની ખેતીમાં શું થયું?
કશું નહીં. કપાસ જ હતો પણ બધો નિષ્ફળ ગયો.
બધા મોટી મોટી વાતો કરે, સહાય આવશે.
એ બધા કે ખરા, પણ કોઈ આપવા આવતું નથી.
હવે ખેતીની શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ સાહેબ પડી રહી છે, શું કરીએ હવે? એને ખેડૂતોને ટ્રેક્ટર મરાવવું, વાવેતર લાવવું, ખાતર લાવવું, આ કઈથી લાવવું? વેણો તો બધી હાવ સુકાઈ જઈ, જીંડવા જ નથી ત્યાં. આ ત્યાં કોઈને બે પોસ્ટ ડીંડવા છોડવા પર એનો શું હિસાબ છે? એનો બિયારણનો ખર્ચો જ નથી પૂરો થવાનો. જેવું વાવીને લાવ્યું એનું
દેવું કેટલું થયું? કેટલું દેવું થયું?
દીવું તો હવે સાહેબ એનો કોઈ હિસાબ જ નથી થયો હજુ. આ ટ્રેક્ટરવાળા હજુ પડી રહ્યા છે બિચારા, એમને એમ જ શું હાલીએ?
કપાસને વાવેતરના હિસાબે અમે ટ્રેક્ટરો મળાવેલા, બિચારા અમારા ગામવાળા સારા તે મારી આવેલા, પણ એમને પૈસા જ નથી જમી પહોંચાડ્યો. શું જવાબ કરીએ?
બીજી ખેતી કરવી હોય તો?
બીજી ખેતી કરવી હોય તો કંઈક પણ લોન આપે, કંઈ એવું કરે તો જ અમે બીજી ખેતી વાવી શકીએ.
કપાસ નહીં, હજુ એક જ વખત વીણો, વ્યાજ વગર હું વીણવાનું કે હું કઈથી નીકળતો?
ખર્ચો નીકળ્યો?
પાંચ પાંચ મણ કપાસનું હું નીકળે કરતો કે.
શું પરિસ્થિતિ તમારી?
પરિસ્થિતિ વળી આવી જ કે કશું નહીં. હે,
સહાય આલવા કહેતા હતા તે
કંઈ નહીં મળ્યું. કોઈ કોઈ હાલે
ફોર્મ ભરેલા?
ફોર્મ હમણાં જ હજુ ચાલુ છે, ફોર્મ ભરાયા છે.
સરકારે જાહેરાત કરી સહાય આલવાની,
હા, જાહેરાત કરી છે, પણ આ હાલે તાકે નહીં.
હવે ખેતી કરવા માટે પૈસા?
પૈસા વળી કઈ શીખાડતા હે? આવે પાછા કઈ કરવું.